વરસાદની તોફાની બેટિંગથી ધોળકામાં જળબંબાકાર, ખેતરો બેટમાં ફેરવાયા. સરખેજ ધોળકા હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. ધોળકાના મેઇન બજારમાં પણ પાણી ભરાઈ ગયા. ધોળકાની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે સ્થાનિકોની મુશ્કેલી વધી ગઈ છે. ખેતરો, સોસાયટી, રસ્તા, દુકાન, મકાન તમામ જગ્યાએ માત્ર ને માત્ર પાણી જ પાણી છે. ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કિરીટસિંહજી, શું સ્થિતિ છે ધોળકામાં? શું વિગતો આપની પાસે?
ધોળકામાં અમારે લગભગ સવારે 3 વાગ્યાથી થોડો હેવી રેઇન વરસાદ શરૂ થઈ ગયો છે, પણ અત્યાર સુધીમાં થોડો ધીમો પડ્યો છે. બાકી ડિઝાસ્ટર મેનેજમેન્ટની ઓફિસ સવારે લગભગ વહેલાથી ચાલુ કરી દીધી છે. કોઈ ઝાડ પત્તી પડી જાય અથવા તો ક્યાંય પાણી ભરાઈ જાય તો એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના, ધોળકા નગરપાલિકાની આખી ટીમ ધોળકામાં ફરી રહી છે. પાણીનો નિકાલ કેવી રીતે કરવો એનું પ્લાનિંગ કરી અને બને એટલી લોકોને તકલીફ ઓછી પડે એવી વ્યવસ્થા કરી દીધી છે અમે. અને નદીમાં પાણી એટલું બધું કંઈ છે નહીં, એટલે નદીમાં પણ પાણીના વહેણ જે ભરાયા છે બધા એ નદી બાજુ શરૂ કરી દીધા છે. ડાંગરોનું રોપાણ થઈ ગયું છે, પણ સાંજ સુધીમાં અથવા તો કાલ સવાર સુધીમાં જો વરસાદ આટલો થોડો સ્લો થયો છે એ પ્રમાણે ચાલુ રહે તો કોઈને કંઈ તકલીફ પડશે નહીં. બાકી તો અમારી ટીમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા જ ને એલર્ટ કરી દીધા છે.
આભાર કિરીટસિંહજી, abpasmitaને આ જાણકારી આપવા માટે. ધોળકાના સ્થાનિક રસિકભાઈ રાઠોડ અત્યારે આપણી સાથે જોડાયા છે. રસિકભાઈ, આપ કયા વિસ્તારમાં છો અને તમારી આસપાસની સ્થિતિ શું છે?
હું નવા બસ સ્ટેન્ડ મગિયા ખાતે મારું મકાન છે, હાઈવે રોડ પર. આજુબાજુની ઘણી ખરી એવી નીચાણવાળી સોસાયટીમાં પાણી ભરાયેલા છે અને સાથે સાથે એવું જોવા મળે તો વિરાટ સરોવર આવેલું છે, એ પણ એકદમ સરસ પાણી ભરાઈ ગયું છે. અને સોસાયટીમાં પાણી જો ભરાવાનું કારણ હોય તો લોકો જે હાથે ડોર ટુ ડોર નગરપાલિકામાંથી કચરો લેવા તો આવે છે, પણ છતાં પણ અમુક લોકો રસ્તા પર કચરો નાખે છે, ગટરોમાં પાણી ભરાય છે. અરે ગટરમાં કચરો ભરાય છે એટલે પાણી ભરાય છે. હાજી.
જી રસિકભાઈ, આભાર abpasmitaને આ જાણકારી આપવા માટે. ધોળકામાં ખૂબ વરસાદ વરસ્યો છે. દ્રશ્યો જોઈને આપ અંદાજો લગાવી શકો છો કે રસ્તો ક્યાંય દેખાઈ નથી રહ્યો. સરખેજ ધોળકા હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. સોસાયટીના અંદરના જે રસ્તા હોય ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે. વિરાટ સરોવર પણ આખે આખું ભરાઈ ગયું છે. સરોવરમાં નવા નીરની આવક થઈ છે અને ધોળકાવાસીઓ ખુશખુશાલ છે. આમ જ જો વરસાદ વરસ્યો તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને મુશ્કેલી પડી શકે છે. ડાંગરની રોપણી થઈ ગઈ છે. જો વરસાદ આમ જ વધતો રહ્યો તો ખેતરોમાં પાણીનું સ્તર વધશે.